જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે જવાનું છે મનપર ગામ, એટલે થઈ ગયા છે તૈયાર અને બેસી ગયા ગાડીમાં. હમણાં આવે છે ત્રીજા ગેટે મૂકવા અમારા રાણા સાહેબ, તો ત્યાં મૂકી જાય. ત્યાં ભાવનગરવાળી બસ આવશે ને તો એમાં બસમાં બેસી અને જવાનું છે. તો મારા રાણા સાહેબ જો મૂકવા આવે છે ગેટે. એ કંઈ ઠેઠ લગી આવે એમ તો છે નહીં, એટલો એને ટાઈમ ના હોય. કેમ કે હું નવરું માણસ છું, થોડાક દી થોડાક દી રખડવા જાઉં તો ક્યાંથી મૂકવા આવે? એટલે એવું કે વળી પાછા તમે મને એમ કહો કે તમારો વાક છે, બંને લાલનો વાક નથી એમ. એટલે એવું છે. એટલે અગાઉથી જ હું કહી દઉં ને કે એ મૂકવા ના આવે, એને ટાઈમ ના મળે એમ. એટલે એવું છે. તો હાલો ત્યાં જઈ અને મળશું. જોતા મિત્રો, હવાર હવારમાં કેટલી ટ્રાફિક હોય છે. અત્યારમાં બધા કામ ઉપર જતા હોય ને એટલે વધારે ટ્રાફિક નડે. તો અત્યારે ખાલી અહીં ગેટે મૂકવા આવશે તો કેટલી વાર લાગી જાય એવી ટ્રાફિક હોય એવું છે. જો વાહન દેખાય ને કેવા છે લાઈનમાં ખટારા ઊભા છે વેફરવાળાના. આ મેટોડાનો અમારે આવી ગયો છે બીજા નંબરનો ગેટ. પેલો ગેટ હમણાં વયો ગયો, હવે ત્રીજા ગેટે જવાનું છે.
આવ્યા ને તો મને કે તું માથે પેલા ઉપાડીને જાય કે તો જ આવી લાગે, તું માથે પેલા ઉપાડીને આવી.
હારું બીજું નાની છે ને તે ઉપાડવા પડે.
એમ બસ.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તું જા ઓલા પાસે વાલો.
15 દીમાં મુકાઈ ગઈ હતી. બોલો. હાલો મિત્રો, પોગી ગયા છે મારા બાપુના ઘરે. તો જમી કરવી અને જો હુઈ ગઈ હતી ને તો અત્યારે 4:30 5 વાગી ગયા, ત્યાં લગી હુતી હતી. તો અત્યારે ઉઠી છો અને ઉઠીને જો આ બધા ભેહું પાતા હતા તો ભેહુંને પાય અને બધાએ ફેરવી લીધી છે. અને અત્યારે જો વાહિંદા કરતા હતા તો થોડાક રહેતા તો હું હાલો હું એ કરવા લાગુ. એટલે બસ જો હમણાં વાહિંદા કરતી હતી તો હું કરી લીધા હે, હું ભાભી બે કરતી હતી તો થઈ ગયા છે ને. અત્યારે જો હવે આટો મારવા ખેતરમાં તો અત્યારે આળા સડી જાય ને તો નહીં જાઉં, નકર વળી જઈશ તો ઘડીક આટો ફેરી મારી લઉં ને બાકી નકર ઘડી દોવા કરવાનું ચાલુ થાય તો ઘડીક વાર અહીંયા આટો મારીશ. જો બછા પલટીને પાણી પાયું એવું બધું થઈ ગયું છે. અને ભેહું ને જો હમણાં હે ને તમાર્યું તડકો બહુ જ છે ને, હા એટલે તમારી અને બધાને જો ફેરવા હે ને હવે આંકડી ઘડીક થયા હે ને તો દોવાનો ટાઈમ થઈ ગયા હે, તો પછી દોવા બેસીએ બધાને. એકાદી જો દોવા દે ને તો હું દોઈશ, બાકી નહીં.
તોફાન કરવા ના પાડું તો.
એને ઓલું નાકમાં ઓલું થઈ જતું ને વેસેલિંગ ચોપડો ને તરત રૂજ આવી જાય. બસ કાકા, અમારા કાકા જો હમણાં કામે આવી ગયા, સારું કામ કરાવે છે નહીં. હા, વે બદલી ગયો બિચારાને કામ કરી કરીને.
આને આજ મને જોડ્યો પણ જો.
એમાં અમે હે ને આજે એક નવી ગા લીધી છે, તો એ ગાને પાવા છોડીને ત્યારે હું જો કે હુતી હતી, નકર વિડીયો ઉતાર લેત. તો પાવા છોડીને તો એ આમ ગામ બાજુ ભાગી જતી હતી, ગામમાંથી લીધી એનથી તે આખું ઘર એની વાહે દોડ્યા ને તો માંડ પકડવા દીધું બધા. એ જો આ હે નવી નવી
હાલે તો આને જ
ત્યાં બધાને દોડવાની માં બધા થાકી ગયા.
કઈ નથી, આને ઘરતા ઘરવું છે કઈ.
આ ગા ઉપર છે, કેદી વ્યાવાની છે? આ કેટલીક વાર છે આને?
તારીખ પ્રમાણે 10:30 પૂરા.
આજ છે કાંઈ.
હા, જો વાર હે.
લખવા વાળા કેવા થઈ ગયું?
જો વ્યાઈ જાય તો બળી ખાવા અને ખીરું ખાવાનું મળે. અને વિડીયોમાં પણ આપણે લઈશું કે કેવી રીતનું આપણે અહીંયા ગાનું હોય. જો કે અમુક વિદેશના અને બહારના બધા અમુક વિડીયો મારા જોતા હોય ને એને લોકોને બધાને ખ્યાલ ન હોય, આ બાજુના ગામડાના જોવે ને એને તો બધાને ખ્યાલ હોય. પણ જો આપણે કદાચ હું છું ત્યાં સુધીમાં વ્યાઈ ગયા તો બળી ખાવા મળશે, ખીરું ખાવા, નાનું નાનું વાસેડું જોવા મળશે અને તો આપણે વિડીયોમાં બતાવશું તમને. અને હાચી ને અમારી અવની આવી છે ભાવનગરથી, મારી પેલા પોગી ગઈ. કઈ કોઈ ગયા ને કાલે રાતે કોઈ ગયા ને તમે?
બની.
હા, હાય અવની બધાને હાય કે છે.
બની કે.
તને નાના ઘેર બહુ મજા આવે હે? નાના ઘેર બહુ મજા આવે હે? તો તું હવે રોકાવાની કે? જો 10 10 ગાયું છે, 10 10 ગાયું નથી, 10 10 ભેહું છે અને 3 ગાવું છે. હા, તે તું આટો મારવા જશો ગાયું પાસે?
એ ગંગા સતી એમ દાટી દેતા.
જો અમાર માં ખાણ ભરવા માંડ્યા હે. બસ એવું નહીં રહેતી મુલાકાત એની તો કરાવી હું. આ વાયડી બહુ જ હાલતા ને ચાલતા ભાગી જાય છે ને, અને આ ઓલું શું કહેવાય મોરી કરીને બાંધ દઈ ને, જો આવી મોરી હે ને બનાવેલી છે, આ કરીને મોરી કરીને બાંધ્યું ને એટલે ગમે એમ ખેંચે તોય ના જાય, નકર તો ભાગી જાય પાછી.
એવું હોય, એવું હોય.
હવે આકર તોડી નાખવાની છે.
ક્યાં?
નવી નવી છે એટલે વાયડી બહુ જ છે. ચકલીના બચ્ચા જો, ઓલી કાળી ચકલી આવે ને આપણે પીઠળમાંના ભાલા ઉપર હોય છે ને, એ ચકલીના બચ્ચા છે એ વરુડીમાંના. તો જો એ બસા છે, આ બસા તો ભાગશાળી હોય એને જોવા જડે અને સકલી ભાગશાળી હોય એને જોવા જડે. તો અમે તો આજે હાથમાં લઈને જોઈ લીધા, હજી તો જૈનમાં જ છે. અને બહુ જોવાય નહીં અને બહુ વડાય નહીં, ઉજરે નહીં પછી. જો
આખે આખો ફોટો પાડી લીધા. ઘડીક વાર આમ ઊભી રહે આગળ.
અહીંયા આ પાલો હે ને, એમાં એણે હે ને ઓલું શું કહેવાય, આવી રીતનું ઓલું કર્યું, ભોણ કર્યું હે, એટલે માળો બનાવ્યો ને પછી એમાં હે. એટલે આજ તો ગણી તો વરુડીમાં ને અમારે પીઠોડમાં ને બધા ઘેરે જ કહેવાય. જો આવી રીતના ભાગશાળી હોય ત્યાં જોઈએ, બાકી તો ના આવે. મિત્રો, જો હાંજ પડી ગઈ છે અને ભાભી ને મા ને બેન ને રસોઈ કરે છે ને હું અત્યારે મંદિરે દીવાબત્તી થવાના છે ને, તો હું કોક થોડી વાર દીવાબત્તીમાં બેહવા જાઉં એટલે જોઈ. હાલો મિત્રો, જમવા બટેટાનું શાક ને રોટલી ને ગાજરનો સંભારો, દૂધ, છાશ, દહીં. કોઈને ખાવું હોય તો. ના, અમારા માં છે એ માં તમારી મુલાકાત આજ લીધી જ નથી આવ્યા તો એમની.
સીતારામ, જાજા જાજા, જય શ્રી કૃષ્ણ. અને હાલો બધા જમવા. જો બટેટાનું શાક, ગાજરનો સંભારો
કાપવા હોય જવા દે.
મેથી નાખી છે.
અને રોટલી, બટેટાનું ગરમા ગરમ શાક, છાશ, દૂધ ને દહીં. બધા હાલો જમવા.
આવી જાઓ બધા જમવા. અમારા બાપુને છોરા રહે તો જોઈ હે ને વેફર ને દહીં ને છેવડો ને સિંગ ને એવું બધું ખાય છે. અમારા જોશના બેન કાકા ને બે ગયા.
અમારા રવની બેન ને દહીં ખાવ. હાલો ભાઈ, દહીં આપો.
કેમ છે બાવલાભાઈ, કેમ છે?
હવે કઈ દૂધ લેવું? છોકરા દૂધ લેવું?
એમ તો વાંધો નહીં.
આને દહીં આપો, દહીં.
અવની, તું શું ખાશો બેન?
કે હા, એ બધા દહીં આપો એનથી મને.
દહીં આપી,
હાલે દે.
દહીં આપો અવની ને એમ કેસ.
અલે એક આપો, કલે ભર દઉં.
ને આ અમારા ભાભીમાં.
હાલો જમવા.
અને આજે અમારા એભલભાઈ છે એ બારગામ ગયા છે એટલે એ નથી અહીંયા ઘરે, કાલે આવી જાહે.
બહુ.
મોટો ભાઈ ને ભાભી ઈ ભાવનગર છે, એ પણ નથી આવ્યા. બેન ને હું બે આવ્યું કે
ઉનાળાનું વેકેશન કરવા આવ્યા.
તારે લાઈક છોકરા ભણે હતી, તું વેકેશન કરવા આવી.
દહીં.
દાખલ કર્યો તો કૂતરાને.
દહીં અમરેલી દાખલ કર્યો તો આવડી મોટી થાલ કરાવી,
હા,
અને 1800 રૂપિયાની દવા.
હજી સંધિ થઈ તો એટલે હવે આમ તો કાન તો રેડી થઈ ગયો ને હવે તા હવે ભાંગલ નથી ને?
હા, અને
એક વાર ભરા હે પછી રેડી થઈ જાય.
તે ભરાઈ તા ગયો જ.
ભરાણો હવે ફૂટી ગયું પાછું, હવે સુકાય.
હા, તો ઈ ખાલી થાય પછી રેડી.
અને
એટલે ઓલો એવું પણ એમ નહીં, આ બધા ભાંગલ ભાંગલ કરે છે, કાનીનો ભાંગી ગયો એ હા શું ખોટું?
હે,
કાન ભાંગી ગયું એમ કે છે એ હા શું ખોટું? તો
ઈ તાર સાસર ગયા તા, એના કાન ભાંગી નાખ્યો ખંજવાર.
અંદર કરી ગયા ને એની ખંજવારીને કાન ભાંગ નાખ.
યો માં કાનમાં
અંદર અંદર સાસર કરે પછી ખંજવાર્યો, ખંજવાર ખંજવાર ભાંગી નાખ્યો.
કાનમાં કરી ગયા તા.
હે?
કાઢ્યા હવે ઈ હવે કાઢ્યા સાસળ.
હે, પછી એને લખવીને કાઢ્યા.
હવે હે ને એને 2 દી 3 દી શેમ્પુ થી દવા નાખીને નવરાવ દેવાનું એટલે એને થશે
હવે એને સ્પેશિયલ નવરાવવાનું બાકી આવ્યું, બીજી નવરાવ. આજ નવરાવવાનું ભાસ કાકે કીધું હતું, પણ મેં આના કહેતા ભૂલી ગઈ.
હવે કાલે યાદ દેજો ને, કાલે હું નવરાવ દે.
એ ક્યાં મૂકો બાટલો
જો અમારા ગોલું મોલું હાટું શેમ્પૂની બોટલ આવી છે અને આ બોટલથી કાલે એને નવડાવવાનો છે.
ઢળ્યો હતી મને કોરો દેવાય ને તો
એને હે ને કંઈ જીવાત હોય કે જીવડા હોય ને સાસળ ને એ બધું તો વયું જાય. તો જો કોઈ પણ કૂતરા પાળતા હોય અને આવી રીતના અમારે છે એવા મોંઘા માયલા કૂતરા હોય તો એને આ શેમ્પુ જોઈ લેજો તમે, આવું લેજો. અને આ અમારે ગોલુની દવા, ઓહો હો, એટલે તો માણસ નહીં ના હોય લે. જો આ ટીકડિયું સવારે એક સાંજે એક. આ તો માણસને લખે એવું લખે.
હા, એટ અ ટાઈમ.
આ એ હવારે કહાઈ જે. આ હું ટીપા હે, સવાર સાંજે ટીપા, પાંચ પાંચ ટીપા નાખવાના.
હા, ઈ ગોળી.
આ એ ગોરી
હા,
જોતા આ
ઈ ટીપા.
આ એ ટીપા. અને આ કાર્ડ આપ્યું છે ડોક્ટર નિકુંજ પંડ્યા, કી કેમ હે. આ અમારા ગોલુભાઈના રિપોર્ટ આવ્યા હે. જો તમે જોઈ શકો છો, મીંદડા પાયરા હોય ને એને લઈ જવાના, કૂતરાઓને, પોપટને, ઘોડાઓને, એ બધાયને ડોક્ટર છે. અહીંયા અમરેલી જ છે અમારે. એટલે તમારે કોઈને પ્રોબ્લેમ હોય તમ તાર તમે લઈ શકો છો. અહીંયા આવજો, ફોર વ્હીલમાં બેહાડી.
ખોલું આર્યું ખોલું.
ક્યાં આમાં જો અમારા ગોલું મોલું નામ છે. પછી આમાં ઉંમર ક્યાં લખી? હારી ઉંમર
ડેટ કેદી લઈ ગઈ.
કેદી લઈ ગયા છે એ તારીખ છે.
એને અટક તો આમ જ હોય કેમ કહેવાય
આ સોમવાર, મંડે, સોમવારે હે ને, સોમવાર લઈ ગયા હતા.
જર્મન છબીની અટક.
અને જર્મન શેફળીની જાત અને આ મેડિકલનું બધું આગળ
દવા.
દવાનું. જો ઉંમરનો સમયગાળાનો, જન્મથી 3 મહિના પછી, 15 દિવસો પછી અને 3થી 6 મહિના ને 6 મહિનાથી વધારે કોઈને તો. ગમા અંગ્રેજનું માર્ગદર્શિકા.
ધીમું કરી નાખ.
દૂધ, બટેટા, ટમેટા, સુરણ, સકરિયા, ઘી, તેલવાળું મીઠાઈ, ડ્રાય ફ્રૂટ્સ ને નમક અને મકાઈ અથવા બાજરાના રોટલા.
ધીમું કરી નાખ.
એટલે
હવે એ નહીં દેવાનું, આપણે પાછા રોટલો જ ખવડાવી.
કાચું માંસ અને કાચા ઈંડા, બીવાળા શાકભાજી અથવા બીવાળા ફળો.
એવું અમને કરવું છે.
આ અનાજ નહીં ખાવા દેવાનું એમ કહે છે. શું આ અનાજ આપવું જોઈએ? ના, ન આપવું જોઈએ. શું આપવું જોઈએ તો પછી દહીં, છાશ, રોટલી, ખીચડી, ભાત, બાફેલું માંસ, બાફેલા ઈંડા, આઈસ્ક્રીમ એ જરૂરિયાત પ્રમાણે દેવાનું, વધારે નહીં દેવાનું. અમે જો કે એવું કંઈ દેતા જ નથી. અમે ત્યાં દૂધ અને સાઈસમાં સોળેલું ચૂરમું આપીએ અને ગાયું ભેહું દોવાય તઈ દૂધ પાઈએ. બાકી સાઈસમાં સોળેલો બાજરાનો રોટલો અને રોટલી એ સિવાયનો ખોરાક કાંઈ એટલે કાંઈ દેવાનું નહીં.
એ સિવાય ખાવા
પપૈયાની સિઝન હોય તેથી પપૈયા ભાવે તો ખવડાવી, નકર કંઈક પાકલ કેરી ખવડાવી.
કેરી સીઝન કેરી
બાકી બીજી વસ્તુ અમારા ગોલું મોલુને ભાવતી નથી. જો અટાણે ભાઈ આરામમાં છે, અટાણે હુતા હે, કેમ કે હમણાં દવા ચાલુ હે ને તે બસારાને ઘેન ચડે,
એની છે ને ભૂખ વિગડે.
ઘેન ચડે.
હા, ભૂખ આવડે બહુ એની.
એને ભૂખ હમણાં બહુ લાગે હે, તે જી દહીં ગાય ગા ખાઈ લે હે, પણ તો દવા ચાલુ હોય તો હમણાં સાહી ના દેજો એને.
ઈ તો આમ પેલા ગયેલી થાય તો ખાઈ.
એટલે અમારે ઘરેણું એવું હે ને અમારે કિંમતી તે બિચારા હાટું દવા લીધી. જો એને હે ને ભાવનગર ઓપરેશનમાં લઈ જાવ તો તાતા વળી અહીંથી રેડી આવી ગયું ને એટલે ના લઈ ગયા, નકર તો હજી એનું ઓપરેશન કરાવવાનું હતું, કાનનો પ્રોબ્લેમ હતો ને તે. ભાઈ સંગ અમારા હુતા હે અને એને જો આ કાન છે ને એ ભાંગી ગયો તો એને ઘણો ટાઈમ થઈ ગયો હતો, આમ તો મહિનો થઈ ગયો હતો. દવા ઇન્જેક્શન કાંઈ એમ દેતા એમ તાન બિસ્કીટ ને એવું ખવડાવતા, મારા બાપુ લઈ આવ્યા તાથી, પણ તોય કાંઈ ફેર ન પડતો ને રોતો બહુ જ એમ રોયા જ રાખતો, હવે એટલો દુખાવો થતો હતો. તે પછી હમણાં જોઈ એને ભાવનગર એક ડૉક્ટરને પૂછ્યું ને તો એ કે ઓપરેશન કરવું પડે, 6000નું એ કે ઓપરેશન થાય અને ઓપરેશન કરવામાં એ કે ટાંકા લઈને ટાંકા એ કે તૂટી જાય ને તો એ જવાબદારી અમારી નહીં, કે તમારે સેફ્ટી બહુ રાખવાની. પણ હવે આ જાતવાને એવું છે કે આની સેફ્ટી આપણે કેમ રાખવી, ગમે ત્યાં હાથ પગ અડાડ્યા વગરનો રીએ નહીં, એટલે ટાંકા એના કાનના છે તે તૂટી જાય ને એટલે પછી છે ને બંધ રાખ્યું ઓપરેશનનું. આપણે કીધું ઓપરેશન કરીને નહીં એને પછી ટાંકા બાકા રૂજ ન વરે તો આ કૂતરાની જાત છે, આમાં કયો તરત ઓલું થઈ જાય.
એટલે પછી ઓપરેશન ન કર્યું, કીધું જો દવા અહીંથી સારું થઈ જાય ને તો વાંધો નહીં. કાન જ ભાંગી ગયો તો આમ તા, પણ રડતો બહુ હો, બહુ રોતો. હવે તે પછી ધીરે ધીરે થતો દવા લીધી, દવા લીધી કંઈ સારું ના થયું. પછી આમ ભાવનગર એને ન લઈ ગયા અને હમણાં અમરેલી દવાખાને લઈ ગયા હતા, દાખલ કર્યો હતો અને શેકા બેકા માર્યા ને એમ તો કાનમાં બધું ઇન્જેક્શન ને આ ને તે ને બધું કર્યું. અમને આ કોંજાણે એકાદી ભેંસ નવી લીધી ને એને સાસળ આવ્યા હતા. સાસળ આવી ગયા ને એના હિસાબે આને સડ્યા હતા સાસળ. તી સાસળમાં ને સાસળમાં એમને કાનમાં કોંજાણે હું લાગી ગયું તી ભાંગી ગયો તો કાન. અને પાછી આની જટા એટલી હોય ને, જો તમે જોઈ શકો હો, જટા જેવડી છે ને એટલે આમાં સાસળ થતા વાર ના લાગે. હોય તો હાવ ઝીણો કેવો ધનેડું હોય ને એ ટાઈપનો સાસળ હોય. આનું શેમ્પુ સ્પેશિયલ દીધું છે નવરાવાનું, નકર અમે ઓલા શેમ્પૂથી જ નવડાવતા. આમાં સાબુ પાવડર ને બધું હોય એને, એટલે એવું છે. તો જો હવે કાલે અમારા કોલુ સાહેબને શેમ્પૂથી નવડાવવાનું, એક કાતરા બે દીએ નવડાવવાનું કીધું છે ડૉક્ટરે, એટલે એવું છે. એટલે હવે અમારા ગોલુભાઈ હમણાં થોડાક દી આરામ કરી લઈએ, રોટલા પાણી હરખા એ ખાઈ લઈએ, હું તોરીએ, નીંદર બિંદર બધું ટેસ્ટથી થાય એટલે હાજો થઈ ગયા, નકર બહુ રડ્યું નાખ્યું હો અમારા ભાઈ હતા. હાલો મિત્રો, જો ધાબે હું આવ્યા છે ને ધાબાની મજા તો હું વાત છે, કેવો ઠંડો પવન આવે છે ને એકદમ મજા આવી જાય એવું હે. તો અત્યારે જો અમારા બેનબા અને ભાભી અને હું, અમે ત્રણેય હું આવી છીએ ધાબે. અને જો તારોડિયા સંદા મામા તો હજી જો કે નથી ઉગ્યા, તારોડિયા દેખાય છે ને પવન છકી છે ને તો પવન છકીને અવાજ આવે હટાણે તા બાજુમાં જ છે અહીંયા. એટલે એવું છે. તો હાલો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને આજે પોગી હતી છેટ બપોર, એટલે કંઈ વિડીયો બહુ જાજો અને ખેતરમાં એ બાજુ ગઈ નથી, ઉતાર્યો નથી, કાલે નિરાતે ઉતારશું. એટલે આવજો, જય વછરાજ, જય મુરલીધર. અને વિડીયો જોતા રહેજો કન્ટિન્યુ હો.
Good bye.
Good bye. આજ તો ધાબાની ગુડ બાય છે, મજા આવી જાય.